શું તમને ખબર છે વડાપાવની શરૂઆત ક્યાંથી થઈ હતી? ના તો સાંભળો, વડાપાવની શરૂઆત ઓગણીસો સાહીઠમાં મુંબઈના દાદર સ્ટેશન પરથી થઈ હતી. એક ફેરિયાએ વિચાર્યું કે લોકો માટે સસ્તો, ઝડપી અને ટેસ્ટી નાસ્તો બનાવવો જોઈએ અને એ વિચારથી જન્મ થયો વડાપાવનો. Hello friends, welcome back. તમારું ફરીથી સ્વાગત છે આપણી ચેનલ Chirag Patel ફૂડી પર. તો આજે હું આવી ગયો છું પાલનપુરની અંદર આવેલા પટ્ટી વડાપાવમાં, જ્યાં મળે છે ટેસ્ટી વડાપાવ અને અનલિમિટેડ પટ્ટી. તો આજે તમને બતાવીશ કેવી રીતે બને છે પટ્ટી વડાપાવ અને કેવો એનો ટેસ્ટ હોય છે. ફ્રેન્ડ્સ, આ ફ્રેન્ચાઇઝી અમદાવાદી vada pav ગર્લની છે, જે અમદાવાદમાં ગોતામાં આવેલી છે. પટ્ટી વડાપાવ નામ કેવી રીતે પડ્યું એ તમને ખબર હોય તો મને કોમેન્ટ કરીને કહેજો. આ શોપ થોડા દિવસ પહેલાં સ્ટાર્ટ થઈ છે, તો અહીંયા અત્યારે ખાલી પટ્ટી વડાપાવ જ મળે છે. બાકી આમના મેનુમાં vada pav, dabeli, sandwich, French fries, pizza અને બર્ગર છે. અને આનો એડ્રેસ તમને હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો એકવાર ચેક કરી લેજો. આ બની રહ્યા છે ગરમા ગરમ બટાકાના વડા. અહીંયા સવારથી એટલી ભીડ થઈ જાય છે કે સાંજ સુધી ભીડ જ હોય છે. હું વિચારીને આવ્યો હતો કે ભીડ ઓછી હશે તો મને વડાપાવ ખાવાની મજા પડી જશે. ફ્રેન્ડ્સ, એક બીજી વાત કે તમે લોકો વિડીયો તો જોવો છો પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, તો આવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી તો ફ્રીમાં જ થાય છે. આ એમનું મેનુ છે અને આ પ્રાઇસ છે, તો જોઈ લો આરામથી. મેં શોપના માલિકને પૂછ્યું કે અહીંયા દિવસમાં કેટલા વડાપાવ બને છે, તો કહ્યું કે અત્યારે સાતસોથી આઠસો વડાપાવ બને છે. આ બટાકાના વડા જે બની રહ્યા છે એ ચાલુ ને ચાલુ જ રહે છે. તો ચાલો તમને બતાવું કેવી રીતે આ વડા બને છે. ફ્રેન્ડ્સ, તમારું ફેવરેટ street food કયું છે એ મને કહો. આ ફ્રેન્ડ્સ આવી ગયા છે એકદમ ફ્રેશ અને ગરમા ગરમ બાફેલા બટાકા. તો અત્યારે આ ભાઈ બટાકાને મેશ કરી રહ્યો છે. જો તમે મેથ્સના કેલ્ક્યુલેશનમાં સારા હોય તો મને કહો કે એક દિવસમાં સાતસો વડાપાવ બને છે અને એક વડાપાવનું વજન સાઠ ગ્રામ હોય તો કેટલા કિલો બટાકાની જરૂર પડતી હોય છે? આ આવી ગયો રેડીમેડ મસાલો, જેની અંદર શું આવે છે એ મને નથી ખબર. હવે આ મસાલો મિક્સ કરશે એટલે વડા માટેનો માવો રેડી થઈ જશે. આ આઈસ્ક્રીમ જેવા સ્કૂપથી પહેલાં લાડુ બનાવે છે.
હવે આ હાથથી એકદમ પ્રોપર રાઉન્ડ શેપના કરી દેશે, પછી જશે બેસનમાં અને રેડી થશે વડાપાવના Vada. આ આવી ગયા ફ્રેશ પાવ. ફ્રેન્ડ્સ, આ પાવ એકદમ સોફ્ટ છે, ખાવાની મજા પડી જાય એવા છે. આ આવી ગયું પહેલાં બટર,
બે દાડા તો આજ આવો, બે દાડા આવું જોઈએ મીટિંગ. હું તો રોજ આવું.
રોજ ઓટો હોય કે અમારે તો.
તો અમે ઘેરથી સ્પેશિયલ આવું રોજ વાંચતા પૂછો તો મને કે તો આજે આયા નહીં, કાલ કેમ કે આજ તો નહીં બોલાવું, ફોન કરીને.
એની ઉપર આવી ગઈ ગ્રીન ચટણી.
હા, તો આવો પડે. સચિનને ગેસ આલો મોકલ્યો, ગેસ આલી રિટર્ન આવે એમ નહીં.
હવે ઉપર આવી ગયો વડાપાવનો મસાલો. અને આ ફાઇનલી આવી ગયો ગરમ ગરમ Vada. આ આવી ગયા આપણા વડાપાવ. અને ફ્રેન્ડ્સ, વડાપાવની સાથે બેસનમાં ફ્રાય કરેલા મરચાં આપે છે, જેને પટ્ટી કહે છે, એ અનલિમિટેડ આપે છે. વડાપાવ એકદમ ટેસ્ટી અને સ્પાઇસી છે, મજા પડી જાય એવા છે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.